ઘરે બાઇક આપવાની ના પાડતા હતા મારા પપ્પા, સારું પણ બાઇક લઈને આવ્યો હું અને સાડા સો મિત્રો વાગી ગયા છે. તો જો ગાઈસ, અહીંયા તો હવે રોકાવાનો કોઈ ફાયદો નહીં, કારણ કે રોકાવા દેતા નહીં. અંદર બે મિનિટનો સમય તો માંડ માંડ આપ્યો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે વ્લોગ ચાલુ કર્યો છે સાંજના લગભગ છ વાગવામાં, હજુ વીસ મિનિટની વાર છે અને સાંજના છ વાગે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. આજે આખો દિવસ મિત્રો પાણીપુરી વેચીને આપણે હાલ ઘરે આવ્યા અને ખુશીના સમાચાર મિત્રો છે મારા માટે. તો મારા મારા જીવનનો સૌથી ખાસ દિવસ ગણીએ ને તો ખાસ દિવસ છે મારા માટે મિત્રો. તમને થંબનેલના ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે શું ખુશીના સમાચાર છે. તો <clears throat> તમે જે વાંચીને મિત્રો વિડીયો જોવા આવ્યો છે એ જ સારા સારા સમાચાર છે કે મારા ઘરે લક્ષ્મીનો જન્મ થયો છે મિત્રો. તો મિત્રો જવાનું છે મારે હવે રાધનપુર અને તમને હવે અમુક કોમેન્ટ કરશે કે ડિલિવરી ટાઈમે કેમ નહોતા ગયા. તો મિત્રો એમાં એવું હતું કે મેં પકોડીનું બધું કામકાજ રેડી કરી નાખ્યું, પકોડીની લારી કમ્પ્લીટ કરી નાખી અને ફોન આવ્યો મારે કે જવાનું છે દવાખાને. તો દવાખાને પછી મારે લારી કમ્પ્લીટ કરી નાખી, પછી જવાનો મેળ આવ્યો નહીં, એટલે હું જ્યો પકોડી વેચવા ધંધો કરવા માટે અને ધંધો કરીને આવ્યો હું પાંચ વાગે. અને હવે મિત્રો જવાનું છે મારે રાધનપુર ભૂરી પાસે. તમને કન્ટિન્યુ બનાવી લેજો બ્લોગમાં. તો થોડું દૂધ ને એવું બધું નાસ્તો લઈ જવાનો છે, તો નાસ્તો લઈને જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો મિત્રો. આપણે રાધનપુર બાઇક લઈને જવાનું છે અને રાત રોકાવાનું ત્યાં. તો જો ગાઈસ, ફાઇનલી આપણે શટલ બેટલ પહેરે નીકળી ગયા છીએ રાધનપુર તરફ. જો ગાઈસ, બાઇક આ પડ્યું અને થોડો મગ ને એવું લીધું છે પૂરી માટે, દૂધ ને બૂધ. જો આ કેનલે આપણે ઊભું રાખ્યું બાઇક, થોડોક ક્લિપ લેતો જવું અને પછી અંધારું થવા આવ્યું મિત્રો. ટાઈમ બરબાદ કરવો નહીં, કારણ કે અંધારું ઓલરેડી થવા આવ્યું છે. સાડા સો મિત્રો વાગી ગયા છે અને કાંઈ કાંઈ મિત્રો આપણે જઈએ, કારણ કે પછી અંધારું થઈ જાય તો પછી બાઇકમાં શું ડ્રાઇવિંગમાં થોડીક ઘરે બાઇક આપવાની ના પાડતા હતા મારા પપ્પા, સારું પણ બાઇક લઈને આવ્યો હું અને સાડા સો મિત્રો વાગી ગયા છે. અને મારી મોટી બેનની પણ એમને ભેગા થવા માટે આવ્યા છે, એમને જો હશે તો તમને મળાવીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. જો કે અંધારું થઈ ગયું છે, ઓલમોસ્ટ સાડા સો વાગી ગયા છે અને કેનલ ઉપર ઊભો રહેતો આપણે થોડું ક્લિપ લેતો જઉં. પછી શું છે રસ્તામાં પણ અંધારું થઈ જાય પણ મજા ના આવે એમ. તો ચાલો મિત્રો, ટાઈમ ખોટી કરો નહીં, કાંઈ કાંઈ નીકળીએ અને ત્યાં જઈને સીધા મળીએ આપણે. તો જો ગાઈસ, ઓલમોસ્ટ આપણે પોકતા પોકતા અંધારું થઈ ગયું છે અને આપણે પહોંચી ગયા રાધનપુર ને મારી મોટી બેન જો ગાઈસ, અમારા ભાણુભા અને અમારા જીજાજી. શું કે ભાણો,
મજામાં.
તો જાવ હવે ઘરે?
હા,
તો આ તો મિત્રો ભેગા થઈને આવ્યા ને જાય હવે ઘરે.
અમારે જે ભુજ જવાનું.
અત્યારે
હા, રાતે દસ વાગે.
દસ વાગે બસે એવું હે, બરાબર.
રિઝર્વેશન કરી નાખ. હમ.
ચાલો મિત્રો આપણે જઈએ હવે દવાખાને. હા તો જાય રહે.
હાજે બાબુ બાબુ
ફોટો દેખા, ફોટા તો આયા તમારા.
લ્યો ચાલો હવે જઈએ મિત્રો દવાખાને. ચાલો અહીંયા જઈને મળીએ હવે. તો જો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે દવાખાને રાધનપુર. જો ગાઈસ, સરકારી દવાખાનું. આપણે બાઇક અહીંયા પાર્કિંગ કરી દીધું અને આ થોડું સામાન આપી આવીએ મિત્રો. અને હવે એવું થયું છે કે જવાનું પાછું ઘરે. અહીંયા રહેવાની હવે ના પાડે છે, અંદર રૂમમાં જવાની તો ના પાડે, એટલે રહીને કોઈ ફાયદો નહીં મિત્રો. અહીંયા બહાર જ રહેવા દે છે, તો અહીંયા રહીને કોઈ ફાયદો નહીં મિત્રો. પા સામાન હાલીને અને ભેગા થઈને નીકળીએ પાછા ઘરે, જવું પડશે પાછું ઘરે. ચાલો ભેગા થઈએ પહેલાં. તો જો ગાઈસ, અહીંયા તો હવે રોકાવાનો કોઈ ફાયદો નહીં, કારણ કે રોકાવા દેતા નહીં અંદર. કે બે મિનિટનો સમય તો માંડ માંડ આપ્યો. બે એટલે રિક્વેસ્ટ કરી ત્યાં બે મિનિટ તો મને માંડ ભેગો થવા દીધો. તો ભેગો થઈને તો મિત્રો આવ્યો હું એમ તો. જો ગાઈસ, હાલ તો હવે બાઇક આ પડ્યું આપણું અને હવે નીકળવાનું છે આપણે ઘરે તરફ. ઓલમોસ્ટ સાડા સાત મિત્રો વાગી ગયા છે, મોડું થઈ ગયું છે આમ તો, અને જવું પડશે ને ઘરે. ચાલો મિત્રો ઘરે જઈએ, નીકળીએ. તો જો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ઘરે અને બાઇક મારો મોટો ભાઈ લઈ ગયો મિત્રો. એને જાવ તું ખેતરમાં એટલે બાઇક લઈ ગયો છે અને આપણે હવે જઈ રહ્યા છે ઘરે. લે આમાં પગાઈ ગયો. ચાલો મિત્રો, ખાવાનું બાકી મિત્રો મારે હજી જમી લઈએ, પછી જમીન ને સુઈ જશું બસ, બીજું શું. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી એક નવા બ્લોગ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને બાય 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 બાય.